કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન બુધવારે અયોધ્યામાં રામ મંદિર પહોંચ્યા અને માથું ટેકાવ્યું હતું, કે જેનો એક વિડીયો સામે આવ્યો છે. આ વિડીયો કેરળના રાજ્યપાલના સત્તાવાર એક્સ હેન્ડલ પર પોસ્ટ કરવામાં આવ્યો છે. તે વિડીયોમાં રાજ્યપાલ આરિફ ખાન રામલલાની પ્રતિમા સામે માથું ટેકાવતા દેખાય છે, ત્યાં જય શ્રી રામના નારા સંભળાય છે. કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન બુધવારે ભગવાન રામલલાના દર્શન કરવા અયોધ્યા પહોંચ્યા હતા, તો મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ પર અધિકારીઓએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ રામલલાના દર્શન કરવા રામ મંદિર પહોંચ્યા હતા. ગર્ભગૃહની સામે પહોંચીને કેરળના રાજ્યપાલ આરિફ મોહમ્મદ ખાન રામલલાને જોઈને ભાવુક થઈ ગયા અને તે જ જગ્યાએ બેસીને તેમના ચરણોમાં માથું ટેકાવ્યું હતું, કે જે બાદ હાથ જોડીને આશીર્વાદ લીધા હતા. આ દરમિયાન શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રના મહાસચિવ ચંપતરાયે તેમને શ્રી રામચરિત માનસનું પુસ્તક ભેટ આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.